સુરત શહેરના લીંબાયત અને ડિંડોલી વિસ્તારમાં પિસ્તોલ લઈને આતંક મચાવનારા બંને રીઢા આરોપીઓ ઝડપાઈ ગયા છે. લીંબાયત વિસ્તારમાં 3 દિવસ પહેલા શ્રીરામ ચોક પાસે લૂંટ આચરી હતી. લીંબાયત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન ડિંડોલી પોલીસની સર્વેલન્સ સ્ટાફના બાતમીના આધારે બંને આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે. ડિંડોલી પોલીસે રીઢા આરોપી બારકુ વાઘ અને દિનેશ પાટીલને ઝડપી પાડ્યા છે.
આરોપીઓએ જે લિંબાયતમાં ઘટના બની હતી એમાં એ લોકોએ એક નાગરાજ પાટીલ આ નામના વ્યક્તિને ચપ્પુના ઘા માર્યા હતા શ્રીરામ ચોક ખાતે અને ચપ્પુના ઘા મારી અને ત્યાંથી નીકળી ગયો હતો. એ બાબતે નાગરાજ પાટીલે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદ નોંધી અને આ બંને આરોપીઓ જયેશ ઉર્ફે બારકુ વાઘ અને દિનેશ પાટીલ આ બંને આરોપીઓ વિરુદ્ધ ધરપકડની કાર્યવાહી આગળ ચાલુ કરી હતી. અત્યાર સુધી જે પોલીસને માહિતી છે તેમ આ લોકોની અંદરની જૂની અદાવત છે અને જેમાં આરોપીઓ એવી વિચારતા હતા કે તેના અગાઉના એમના સંબંધીઓને જે કંઈ હત્યા અને અન્ય બનાવ બન્યા છે એમાં પણ આજે ફરિયાદી છે લિંબાયતના, એનો કોઈ ને કોઈ રીતના એમાં સંડોવણી છે. એ પ્રકારની એક પ્રાથમિક વિગત પોલીસને મળી છે. હાલમાં જ્યારે લિંબાયતમાં બનાવ અનુસંધાને ફરિયાદ નોંધવામાં આવી હતી ત્યારે ફરિયાદીએ આવી કોઈ પણ રજૂઆત પોલીસને કરી ન હતી, પરંતુ ત્યારબાદ વધુ અમે જે વિડીયો મળ્યો હતો એ અને અન્ય બાબતો દ્વારા અમને માહિતી મળી હતી કે ત્યાં કોઈ પિસ્તલ જેવી કોઈ વસ્તુ પણ એણે ફરિયાદીને બતાવી હતી. તો જે અનુસંધાને પોલીસે ફરીથી ફરિયાદીનું નિવેદન લેવા માટે બોલાવેલ છે અને આ જ પિસ્તલ જે ડિંડોલી પોલીસ સ્ટેશન દ્વારા પકડવામાં આવી છે એનો જ ત્યાં ઉપયોગ થયો હતો કે નહીં એની પણ તપાસ હાલ ચાલુ છે. આ તમામ બાબતે જો કોઈ ઠોસ પુરાવા પોલીસને મળશે તો તે અનુસાર પોલીસ આગળની કાર્યવાહી કરશે.